અને મુંબઈ વચ્ચેનો રેલવે રેલવે વ્યવહાર ખોરવાયો છે. મહારાષ્ટ્રના palgharમાં માલગાડીના ડબ્બા ખરી પડતા અસર પહોંચી છે. કલાકો સુધી બંધ રહ્યો છે અમદાવાદ અને મુંબઈ વચ્ચેનો રેલવે વ્યવહાર. વાપી અને વલસાડમાં મુસાફરોએ આખી રાત ટ્રેનની રાહ જોવાની ફરજ પડી હતી. મોટાભાગની ટ્રેનોને વાપી સ્ટોપ કરી દેવામાં આવી હતી. ધીમે ધીમે પૂર્વવત કરાઈ રહ્યો છે આ રેલ વ્યવહાર જે ખોરવાયો હતો. તો અમદાવાદ અને મુંબઈ વચ્ચે અનેક ટ્રેનો કલાકો સુધી મોડી પડી હતી.
મહારાષ્ટ્રના palghar ખાતે રેલવે પરથી જે પાટા પરથી જે છે માલગાડી ખડી પડી છે, ત્યારબાદ જે મુંબઈ અને જે સુરત તરફ જતી આવ જાવ બંને ટ્રેનોને અસર પડી છે, જેને લઈને મુસાફરોને ખાસી હાલમાં તકલીફ ભોગવવી પડે છે. મોડી રાત્રે અહીં આગળ બસ દ્વારા પણ અહીંથી મુંબઈ તરફ જવા માટે કરીને એસટી બસ દ્વારા એક ફેસિલિટી કરવામાં આવી હતી કે જેમાં જે આ મુસાફરો જે છે અહીં વાપી સ્ટેશન પર જે અટવાયા હતા તે લોકોને બસ મારફતે મુંબઈ તરફ લઈ જવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં પણ હજી બી ટ્રેનો જે છે લેટો ચાલી રહી છે. ત્યારે અહીં આગળ જે મુસાફરો છે એને ખુદ તકલીફ વેઠવવી પડે છે. ત્યારે આપણે મુસાફરો સાથે વાતચીત કરીશું. આપનું નામ જણાવો.
અગોલા ઇલેશ કુમાર.
શું તકલીફ પડી રહી છે?
અત્યારે બરોડા જવા માટે બેનને મૂકવા આવ્યા છીએ, પરંતુ palghar પાસે માલગાડીના ડબ્બાની પ્રોબ્લેમ સર્જાવાના કારણે અત્યારે ટ્રેન બહુ લેટ આવવાની છે એવું કહી રહ્યા છે. ગરમીનો પણ માહોલ છે, એટલે ગરમીના કારણે નાના બાળકો પણ હેરાન થઈ રહ્યા છે.
બેન જણાવો, કેટલી ટ્રેન લેટ છે અને ક્યાંથી તમે બેઠા છો?
અમે વાપીથી બેસવાના હી, બરોડા સુધી બેસવાના હી. લેટ અમે સાડા સાતના બેઠા છીએ.
કેટલા વાગ્યાથી બેઠા છો? તો બચ્ચાઓ સાથે તકલીફ પડે છે ખરી?
બહુ જ પડે.
શું શું તકલીફ વેઠવવી પડે છે હમણાં?
ગરમી હે જ્યાદા, ખાને પીને કી તકલીફ હે, સબ તકલીફ હે.
આપ બેન જણાવો, ક્યાંથી ક્યાં જવાના છો તમે લોકો, ક્યાંથી ક્યાં જાઓ છો?
વાપીથી વડોદરા.
શું તકલીફ પડી રહી છે?
ગરમી જ બહુ વધે.
ને ટ્રેનો કેટલી લેટ એનાઉન્સમેન્ટ થઈ રહ્યું છે?
ત્રણ ત્રણ કલાક.
આપ જણાવો, ક્યાંથી આપ જઈ રહ્યા છો અને કેવી તકલીફ પડી રહી છે?
हमको वापी से अहमदाबाद ही जाना है, शताब्दी का ट्रेन है और सुबह सात बजे से बैठे इधर, आठ बजे का टाइम है, सात बजे निकले, अभी आठ से देखो अभी दो घंटे डेढ़ घंटा होने को है। अभी बोरीवली से निकला है ट्रेन और एक बजे बारह चालीस का टाइम है अहमदाबाद पहुंचने का, लेकिन अभी दो घंटा लेट बता रहा है, तो थोड़ा तकलीफ तो है, लेकिन अच्छा है वो मालगाड़ी का पटरी उतरा है, कोई पैसेंजर का नहीं उतरा है, ये अपने लिए अच्छी बात है।
તો આ રીતે ક્યાં ને ક્યાંક વાપી સ્ટેશન પર હજારો મુસાફરો છે જે હાલમાં અટવાયા છે અને પોતાની ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હાલમાં તો ટ્રેન વ્યવહાર જે શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ ટ્રેનો કાફી લેટ ચાલી રહી છે, જેને લઈને અહીં જે મુસાફરો છે એ લોકોને અહીંયા તકલીફ વેઠવવી પડી રહી છે. નિલેશ જોશી, ઝી મીડિયા, વાપી.
તો અમદાવાદ ખાતે ચોમાસાના દિવસો નજીક છે, છતાં પણ તંત્ર બેદરકાર જોવા